નમસ્કાર મિત્રો સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી સાહિત્ય વિદ્યુત ચેનલમાં હું નિકુંજ પણ આપશોનું તૈયારી સ્વાગત કરું છું આજના વિડીયોમાં વાત કરવાના છે મિત્રો ડી હાઇક બે ચોવીસ તમામ પેન્શન ધારકો સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થાઓ વિશે માહિતી મોટી અપડેટ લેટેસ્ટ અપડેટ મળી રહી છે મિત્રો બેઝિક સેલરી સ્ટ્રક્ચર અને ફિક્સ નહીં રિફ્રેમ કરવામાં આવશે તેના વિશે આપણે ચર્ચા કરીશું તે પહેલાં વોટ્સઅપ ટેલિગ્રુપ વંદે બનાવે છે લિંક ડિસેમ કુર મા સરકારી કર્મચારી બાબતે ડીઆઈ આઈક બાબતે આગમટી બાબતે શિક્ષણ બાબતે હરેક મારી પૂરત કરવામાં આવે છે ચેનલ સફાઈ કરવામાં ભૂલશો નહીં ચાલો વિદ્યાર્થી મિત્રો વધારે સમયના બાબત આ વિડીયોની શરૂઆત કરી લાઇક કરવામાં ભૂલશો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ કમ દબાણ ભૂલશો ને તો મિત્રો ડીઆઈક આપણે બે ચોવીસમાં કેન્દ્ર સરકારના તેના પગારમાં વધેલા મોંઘવારી પથ્થર મેળવવાની રાહ જોઈ રહ્યા છે હાલમાં કર્મચારીઓ તેમના મૂળ પગાર અને અન્યલા અન્ય ભથ્થાઓ સાથે પચાસ ટકા ડીએ પ્રાપ્ત થાય છે પરંતુ આ વર્ષે પણ તેમાં વધારે થવાની ધારણા છે તેથી જો તમે પાંચ સરકારી કર્મચારી છો તો મારા મોંઘવારી મોંઘવારીમાં વધારે મારા ડીએ હાઈકના નવીનતમ અપડેટ આપતા પાસે જોઈએ તો સરકાર તમામ નામામાં ઇન્ફેટેડ અંગે ડીએ હાઇકના લેટેસ્ટ અપડેટ રિપોર્ટ રજૂ કરશે તો મિત્રો સારા પ્રકલ્પની જોગવાઈ અનુસાર સરકાર તેમના સરકાર કર્મચારીના મોંઘવારી પથ્થામાં વર્ષમાં બે વખત વધારો કરવો પડશે ડીએનો વધારો દર એઆઈસીપીઆઈ અડા નક્કી કરવામાં આવે છે તે વિવિધ ઉત્પાદન માટે મોંઘવારી વધારાનો માસિક ડેટા છે આ એક પછી સરકાર મોંઘવારી મહિનામાં મુજબના વધારાનું વિશ્લેષણ કરશે અને કેન્દ્ર સરકાર માટે મોંઘવારી પથ્થરનો વધારો કરશે ડીએ એક વેબ ચોઈસમાં આપે રાજ્ય સરકાર રાજ્ય સરકાર પર તેમના રાજ્ય સરકારના કર્મચારીઓ ડીએ વધારવા માટે સમાન ફોર્મનો ઉપયોગ કરી શકે છે એઆરસીપીઆઈ દર મહિને અંતે મોંઘવારીમાં માસિક વધારા ડેટા જો જાહેર કરે છે મોંઘવારી માટેના વધારાના સત્તા વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે તેથી કર્મચારી મોંઘવારી દર વિશે ડીએ વધારો નવીનતમ અપડેટ મળશે અને તે પછી તેના અનુસાર ડીએના વધારાની અપેક્ષા રાખી શકે છે કેન્દ્ર સરકાર તેમના કર્મચારી માટે બે થી ત્રણ વર્ષના છ મહિના અંતરાલનો ચાર ટકા ડીએ વધારી રહી છે છેલ્લા મોંઘવારીમાં ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં વધી હતી તે પછી કર્મચારીઓના છેતાલીસ છે ટકા ડીએ મળી રહી છે જે અગાઉના બે ટકા હતો હવે વ્યાજ પ્રક્રિયાને અનુસારની સરકાર એ આ સીબીઆઈ ઇન્ડેક્સ વિશ્લેષણ કરશે અને બે ચોવીસના જાન્યુઆરી જૂન મહિનામાં પગારના સમય મોંઘવારી વધારાની જાહેરાત કરશે જોકે આગામી ડેમાં ચોપ્પન ટકા સુધીનો વધારો થવાની ધારણા છે અને તે કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર હશે કારણ કે તેઓના તેમના મૂળ તેમના મૂળ તેમના મળેલ તેમાં અડધો અડધો માત્ર દારમાં મળી શકે છે અને આ ઉપરાંત એચઆર મેડિકલ મુસાફર ભથ્થા વગેરે રાહ જોવા પણ તે મુજબ પ્રદાન કરવામાં આવે છે સાથે સાથે મિત્રો કર્મચારી પણ નોંધી ચૂકી નોંધવું જણાવ્યું કે નોંધી જણાવ્યું કે સ્વર્ણ મિત્રો જ્યારે કેન્દ્ર સરકારે પગાર પચાસ ટકા સુધી પહોંચે છે પછી તેમના કર્મચારી માટે ડી ભથ્થામાં વધુ વધારો કરશે નહીં સાતમા પગાર પંચ મુજબ એક વાર ડીએ પગારના અડધા અથવા મૂળ પગાર પચાસ ટકા સુધી પહોંચ જાય છે તે પછી સરકાર મૂળભૂત માળખાને ફરી ફરી સુધાર કરવો પડશે તે પછી ડીએ જીરો ટકા શરૂ થશે તેનો અર્થ એ છે કે જો કોઈ કર્મચારી રાજા માસના મૂળ પગારમાં પચાસ ટકા ડીએ મેળવતો હોય તો એના ચોક્કસ પગારમાં આશરે સત્યાવીસ હજાર વધારવાની ભથ્થા પ્રાપ્ત થશે પરંતુ મહત્તમ પચાસ ટકા ડીએને સુધી પહોંચ્યા પછી તે ફરીથી સંશોધિત કરવામાં આવશે અને ડીઓ જીરો જીરો શૂન્ય શરૂ થશે જો બેઝિક સેલરી સ્ટ્રકચર પણ રિફ્રેમ કરવામાં આવશે સાતમા પગાર પંચ અનુસાર વર્તમાન બેઝિક વર્તમાન પચાસ ટકા ડીએના સમાવેશ થાય છે અને મૂળ પગારમાં સુધાર કરવામાં આવશે એટલે કે જો કોઈ અઢાર હજાર માસિક પગારમાં નવ હજાર ડીએ મેળવ્યો છે તો તેને મૂળ પગાર અઢારથી વધારીને સત્યાવીસ કરવામાં આવશે તે પછી મૂળભૂત પગારમાં તો નવો ડીએ આપવામાં આવશે જેથી ઝીરો ટકા શૂન્ય શરૂ થશે તો આ તમે લેટેસ્ટ અપડેટ થેન્ક યુ વેરી મચ